Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને જય માં મોગલ. તો આજે વિડીયોની શરૂઆત કરી છે આપણે નદીના પુલ ઉપરથી. એ જાનોડા અને ખોરાસાની વચ્ચે નદીનો પુલ છે ને, કાલિંદ્રી નદીનો પુલ, ત્યાંથી વિડીયોની શરૂઆત કરી છે. ને આજે આપણે જઈએ છીએ છાશ લેવા માટે. પણ આપણે દરરોજ છે ને ઘરેથી વિડીયો સ્ટાર્ટ કરતા, આજે છે ને આપણે આ પુલ ઉપરથી વિડીયો ચાલુ કર્યો છે. ને બાકી તમને એક મારે બતાવવું છે, આ નદી છે ને બે બે મહિનાથી સુકાઈ ગઈ છે, પણ એક જગ્યાએ પાણી એટલું છે ને કે હવે એમાં શું હાસ હોય કે કંઈ ખબર નથી પડતી. બે મહિના ખાવ એટલે હવે ક્યાંય પાણીનો ખાડો નથી ભર્યો. ઊંડા ઊંડા ખાડા છે ને એ બધા ફૂકાઈ ગયા, પણ જો આ એક ખાડો ભર્યો ને, આ ખાડો એ હુકાતો જ નથી. એમાં ઉપર છે ને ભાઈ, અહીં છે ને ભૂતળા બાપાનું છે ને સ્થાનક છે. આ વડલો છે ને એની નીચે. હવે એ ભૂતળા બાપાનું હાસ હોય કે શું હોય તો ભગવાન જાણે. પણ જો પાછો એક અહીં છે ને, અહીં ઊંડા મૂંડો ખાડો છે. જો આ છે ને આ ડેમની ઉપર, ચેક ડેમની ઉપર ને આ ખાડો તો છે ને હાવ સીસરો ખાડો છે, પણ છતાંય પાણી સુકાતું નથી. તો ભાઈ આપણે ફઈને વાડીએ છાશ લેવા જતા હતા ને આજે વિડીયોની શરૂઆત છે ને રસ્તામાંથી કરી છે. ઓલું કાયમી છે ને આપણું એકને એક લોકેશન હોય, ઘરેથી જ કરતા ચાલુ, એટલે આ છે ને લોકેશન બદલાઈ નાખ્યું. ને વિડીયો સારો લાગ્યો ને તો તમારા મિત્રોને, વિડીયો સારો લાગે ને તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને તમારા મિત્રોને શેર કરી દેજો. તો હાલો હવે બહુ મોડું નથી કરવું ને હવે છે ને ફઈની વાડીએ છાશ લેવા જ આવી છે. બાકી છે ને આ રોડ ઉપર હવે ટ્રેક્ટરો આવતા હોય જોરદાર, કારણ કે પાણા ભરી ભરીને આવતા હોય, એનું કંઈ નક્કી ન હોય, પાણા આમ લટકતા હોય એને, એટલે ખાસ એનું ધ્યાન રાખવાનું. પાણાવાળાથી બહુ બીવું પડે. આ ટ્રેક્ટર છે ને ભરાઈ ભરાઈને આવતા હોય ને ભરવાની કોઈ લિમિટ જ ના હોય. એ તો આ હમણાં એક બે દી પહેલાં છે ને આ બાજુનું ગામ જાનુડા છે ને, એ લોકોએ થોડીક ના પાડી દીધી કે અહીં ટ્રેક્ટર હાંકવાનું નહીં, તે થોડાક હવે લિમિટમાં ભરે. નકર તો પાણા લટકતા હોય. તમારે ગાડીની ઓવરટેક કરવી હોય ને, ટુ વ્હીલરની ઓવરટેક કરવી હોય તો બહુ ધ્યાન રાખવું પડે, પાણો કંઈ પડે નક્કી ન હોય. આજે જ મેં રાતે છે ને અમારો ખોરાસાનો ગેટ છે ને ત્યાં જ બે પાણા મોટા મોટા પડેલા જોયા છે. ભાઈ સાહેબ જોવો, આ ટ્રેક્ટર જોવો તમે કેટલું ભર્યું જોવો. આ તો ઢાકેલો ને કે પાણા આમાં લટકતા જ હોય.
જો હું તમને બતાવું, એક પાણો અહીં પડ્યો, એક પાણો અહીં પડ્યો. ગળું ખોરાસા રોડ ને ગેટની સામે જો આજે અહીં પડ્યો છે, રોડ ઉપર પડ્યો છે ને વચ્ચે, જો આમાં ધાબા છે હજી ધોરા ધૂળના. આ તો રાતે પડ્યો હોય છે, બાકી દિવસના પડ્યો તો કોકની પથારી ફરી જાય ને, કારણ કે એ રાતે પડ્યા છે. બાકી જો દિવસના કે પડ્યા ને તો કંઈક અકસ્માત થયા વગર ના રહે. તો હાલો હવે છે ને બહુ ઝાઝી વાતો નથી કરવી ને, બરફ છે ને ઓગરે છે. જો એમાં છે ને પલરી ગયું, જો જો અહીં પાણી પડે છે, આ થેલીમાંથી હવે જો પાણી પડે છે. એટલે હવે છે ને છાશ લઈ આવીએ અને બરફ ઉગાડી દઈએ ઘરે. બરફ છે ને ફઈને ઘરે ઉગાડી દઈએ અને આપણે છાશ લેતા આવીએ. તો let's go. તો ફાઇનલી આપણે ગાડી રાખી દીધી છે, કાયમી રાખીએ ને ત્યાં એના સ્ટેશન ઉપર. ને હવે જવું છે ફઈની વાડીએ છાશ લેવા માટે. તો ફઈની વાડીએથી આજે હું શું લઈ આવ્યા ખબર? છાશ લઈ આવ્યા, પછી જો મકાઈ, દેશી મકાઈ, અમેરિકન નથી, દેશી છે. પછી ખાખડી, ખાખડીની થેલી ભરી દીધી, લીંબુ, લીંબુ, ખાખડી દેશી, ઓલી નથી, કલમની નથી, મસ્ત દેશી ખાટી. તો હાલો હવે છે ને, તો હાલો હવે બહુ ઝાઝી વાતું નથી કરવી, બહુ મોડું થઈ ગયું છે, ખાવાનો ટાઈમ થઈ ગયો. સોમવાર છે પાછો ને આખા ઘરમાં બધાય સોમવાર રહીએ અમે, એટલે કંઈક ફરાર બરાર બનાવ્યું છે ને ભૂખે લાગી જોરદારની. તો ઘરે પૂગ્યા ત્યાં ખબર પડી કે હજી તો ફરારના કંઈ ઠેકાણા નથી. ને આપણે લેવાના છે ભૂંગરા, ઓલા ફરારી ભૂંગરા આપી દે ને, બે આપી દો એટલે આવતા સોમવારે. તો લઈ લીધા ભૂંગરા. હવે છે ને આવતા સોમવારની રામાયણ નીકળી ગઈ. તો ઘેરે ગયા ત્યાં ખબર પડી કે હજી કંઈ ઠેકાણા નથી, ભૂખે લાગી જોરદારની. તો ફાઇનલી આપણું ફરાર થઈ ગયું છે રેડી. સિંગદાણા છે વઘારેલા, બટેકા છે, ભૂંગરા છે અને ખાખડી છે અને છાશ છે. તો હાલો બધાય સોમવારનું ફરાર કરવા જાવું તો પ્લોટે ને લાલાનો ફોન આવ્યો કે આવો દુકાને, એને છે ને પાણીનો ટાંકો ભરવા જવો છે, કારણ કે કાલ છે ને વિદ્યાર્થી આવવાના છે એટલે. તો સુખનો સૂરજ ઉગી ગયો, બપોરના વાગી ગયા છે 10 જેવું થઈ ગયું છે અને સૂરજનારાયણ છે ને ઉપર આવી ગયા છે. એટલે ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન એની વચ્ચેનો સમય છે. ને અત્યારે આપણે જવું છે મેડમને છે ને આ ઓલીએ જો બટકું ભરી લીધું હતું કૂતરીએ, તો એને છે ને બીજું ઇન્જેક્શન છે, એક આપણે 0થી 3 દિવસે લેવાનું હોય ને, એક પેલું આપણે ચોરવાડ લઈ આવ્યા હતા. હવે છે ને બીજું ઇન્જેક્શન આપણા ગામના સરકારી દવાખાને લેવા જવાનું છે. તો બસ ઇન્જેક્શન લઈ આવીએ ને પછી છે ને દુકાને જવાનું છે. આજ છે ને કોલેજવાળાની એક્ઝામ ચાલુ થઈ ગઈ, એટલે લાલુને કોલેજે એક્ઝામ દેવા જવાની છે. એટલે હવે થોડાક દિવસ છે ને આપણે વહેલું ઉઠવું પડશે. એટલે હાલો પહેલાં છે ને ઇન્જેક્શન દઈ આવીએ કૂતરાનું, ને પછી છે ને દુકાને જવાનું છે. સરકારી દવાખાનું છે ને અમારા ઘરની બાજુમાં જ છે. જો અહીં અમારું ઘર છે, આ ખૂણો છે ને એ સરકારી દવાખાનાનો છે. ગેટ છે ને જો સામે છે, જ્યાં બ્લુ કલરનો દેખાય ને એ ગેટ છે. એટલે ઘરની પાસે જ છે દવાખાનું. અમારા ગામનું આરોગ્ય કેન્દ્ર એટલે કે સરકારી દવાખાનું. તો ફાઇનલી એન્ટી રેબિસ વેક્સિન લેવાઈ ગઈ છે. એટલે સાદી ભાષામાં કહીએ ને તો કૂતરું કરડ્યું ને એટલે એની જે ઇન્જેક્શન લેવાનું હોય ને એ લેવાઈ ગયું છે. બાકી થોડીક દવા આપી છે. અને આ છે અમારા ગામનું આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર, એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોરાસા ગીર. તો હાલો હવે આપણું જે કામ હતું એ કામ થઈ ગયું છે. ને હવે છે લગભગ હવે 4 દિવસ પછી છે પાછો બીજો થર્ડ ડોઝ. હા, પેલો આપણે ચોરવાડ લીધો, બીજો અહીં લીધો, ને હવે છે ને પાછો 4 દિવસ પછી છે. ને પછી એના પછીનો છે ને એ થોડોક લાંબા ટાઈમ પછી, એટલે 4 રેબીઝના વેક્સિન આવશે ને એક આવ્યું હતું ધનુરનું, એવી રીતે 4 વેક્સિન આવશે. એટલે કૂતરું કરડે ને તો ભાઈ સારવાર લઈ લેવી. એમાં કૂતરામાં ભાઈ ઘણા ઓલા હોય એટલે સારવાર લેવી જરૂરી છે. ને એ તમને કરડ્યા પછી 24 કલાકની અંદર જ લઈ લેવાની. પેલું વેક્સિનેશન હોય ને રેબીઝ વેક્સિનેશન, એ 24 કલાકની અંદર જ લઈ લેવાનું, એટલે કંઈ પ્રોબ્લેમ ના થાય આગળ જતા.
ચટણી ભર દે તો.
ચટણી બટણીના ભૂત વેદા ના કરતા. દવાખાના અટાણે સરકારે કેવા આપણા માટે સુવિધા બનાવી એનો ઉપયોગ કરી લેવો. બાકી ચટણીની ભૂત વેદા ના કરવી.
મારા બા છે ને પેલા
ચાલો આવી ગયા ઘરે ને હવે જવાનું છે દુકાને. તારી બા બધું કરતા એ રેવા દીજે તું.
એ અમને ચટણી ભર દેતા, કૂતરું કરતું તો.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી કપડા ચેન્જ કરી નાખ્યા, મેડમે કપડા ચેન્જ કરી નાખ્યા. દવાખાને ગયા હતા ત્યારે તો ઓલા નાઇટમાં ગયા હતા, કારણ કે ઇન્જેક્શન છે ને અહીં બાવડામાં દેવાનું હતું એટલે ડ્રેસ નતો પહેર્યો. તો હવે જવાનું છે દુકાને, મારે દુકાને જવાનું, એની દુકાને જવાનું. તો હાલો હવે દુકાને નીકળીએ, કારણ કે ઓલો ભાઈ છે ને એક્ઝામ દેવા વયો ગયો છે. બપોરે મારે થોડુંક વહેલું આવવું પડશે દુકાનેથી, કારણ કે ફૈન્યા છાશ લેવા જવાની છે, બરફ દેવા જવાનો છે, એટલે મારે થોડુંક વહેલું આવવું. મેં કે મેડમને 12:30 આવશે તો હાલશે.
હા, 12:30 બપોર તડકાની રાંધવા.
હા, રાંધવું તો પડે ને,
આવા તડકાનું બપોર તડકાનું કેમ રાંધવું મારે?
જેમ રાંધવું હોય એમ રાંધજો. ફાઇનલી આવી ગયા આપણે દુકાને. આજે છે ને આપણો વારો ચડી ગયો છે દુકાને બેસવાનો. કઈ વાંધો નહીં, કઈ કઈ વારો આવતો જ હોય. બેઠા બેઠા પંખો, લાઇટ બધું ચાલુ કરી દીધું. હવે છે ને 11:45 વાગે સુધી બેસવું પડશે. પછી છે ને બધું ઘરે જવાનું, પછી બરફ લઈને છાશ લેવા જવાની, બરફ લઈ ને છાશ લેવા જવાની. ત્યાં સુધી છે ને આપણે બેસવું પડશે. આ બપોરે લગભગ 1 કા 2 વાગે પેપર પૂરું થઈ જાય, પછી બપોર પછીનું ટેન્શન નહીં આપણે. તો હવે છે ને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. ને ચેનલમાં નવા હોય ને તો જય શ્રી રામની કોમેન્ટ કરીને પછી સબસ્ક્રાઇબ કરજો. તો પછી મળશું પાછા આવા જ એક ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો, રામ રામ, બાય બાય.